પણ સુખ માટે તમે કામ થઈ જાય. Khunkhaar Meldi સાચી હોય, મારે ક્યાં ચોકથી 5 લાખ અચાનક ખાતામાં બેંકમાં પડત મોનું. અલે ના આશા રાખી જ નહીં મળે એવી 5 લાખ આલીને કે મારે એવી કોઈ પ્રમાણ સાબિત નહીં કરવા. પણ આ મારી વાત માની લેજો. દર રવિવાર મારી કુળદેવીની તમારી ભક્તિ કરવા માટેની એક પ્રેરણા પૂરું છું માતા, પ્રેરણા પૂરું છું ને. હા, તો આવો વિશ્વાસ રાખી દીકરા દીકરીઓ દરેકના વાત લાગુ પડે જ છે. ભલે તમને રેણી કેણી ના આવડે ને પાડતા, તો જેમ છે એમ રો, પણ માતા ના ભૂલશો, તમારી કુળદેવી ના ભૂલશો. અમુક તો એવું વિચારે કે હારું આપણું કામ નહીં યાર, આ તો માતાજીની ભક્તિ કરવી એટલે એટલી બધી રેણી કેણી પાડવી પડે ને કે હારું આપણાથી ના થાય, આપણે તો સંસારમાં છીએ, આપણે ચેવા છીએ, આપણાથી કે રેણી કેણી બધું ના પાડે. આ તો ભુવા છે ને રેણી કેણીના નાટક કરે છે, નકર રેણી કેણી શું ને એ ભુવાઓને ખબર નહીં. પૂછ્યા તો જાઓ, મારા બીજાની કોઈ વાત નહીં કરી, પણ આવો વિચાર નહીં કરો ક્યારે કે હું અયોગ્ય છું, આવો છું, લુચ્ચો છું, ખરાબ છું, રેણી કેણી મોને પાડતા આવડે નહીં. અમુક તો માતા જો કદાચ હોમેથી ધૂણવા આવી હોય તો શું કે મારી આપણું કામ નહીં. અલ્યા સોની મોની માતા હોમેથી આવી હોય ને હોમેથી હાથ જોડે મારી આપણું કામ નહીં, તારી ભક્તિ કરા, હું તો તારા લાયક નહીં. પાવ વટ્ટી એવું કે, વટ્ટી એવું કે. મને તો ભાઈ માતા છે ને મને આવતી હતી ને પેલા તો મેં એવું કહી દીધું ભાઈ મને ના આવીશ, હટ હારા તારું જીવન ધિક્કાર છે. તો હોમેથી માતા કૃપા કરવા આવી હોય ને તમે એને તરછોડી દો. એ રીતે તમારી માં એવું નહીં ભુવા જોડે, તમારી જોડે નહીં. તમે શું માને બધા, એક દીકરો ડોક્ટર હોય, એક વકીલ હોય અને એક ગમે તેવો ગરીબ જેવો હોય, કશું જ કોમ ધંધો ના કરતો હોય, પણ એ ડોક્ટર હોય વકીલ હોય, માણસ ને ત્રણેય દીકરા હરખા જ હોય, હરખા જ હોય ને. હા, તો તમે ભુવા ના હોય ને તો ભલે તમે ભુવા તમારી વસ્તીના ના હોય, તમારા વસ્તીમાં કોઈ ભુવા ના હોય તો એ ભુવા એવું નહીં કે ભુવા હોય તો જ અમારું ભલું થાય, નહીં. આ મેં જે કીધું ને જીવનમાં પાલન કરી જોજો, કોઈ ભુવાની જરૂર નહીં, કોઈ ધૂણવાની જરૂર નહીં, વગર ધૂણે ન્યાલ થઈ જશો, ન્યાલ. એટલે આવું દરેકને કહીશ, અયોગ્ય પોતાની જાતને માનવું. દરેક પોતાની માની કુળદેવીની ભક્તિ કરવા માટે દરેક એના માટે યોગ્ય. તમે જેવા હોય, લેટારા હોય દીકરો તો એ મા એને સાફ કરી આલે. એવું કે હટ તું આવો છું એવું કે ના કે, માં ના કહેવાય, એ ના કે ને. હા, તો તમારે એવું નહીં વિચારો કે મને હારું રેણી કેણી નહીં પડાતી, આમ નહીં થતું તેમ નહીં, કશું ના થતું હોય તો આમ તો થાય ને. લે માડી, જેવો ખરાબ હોય તોય તારો, લુચ્ચો હોય તોય તારો, તારા જોવાનું, તારા માથે પડ્યો છું. અને જે દીકરો માથે પડેલો હશે ને એની જ માં સંભાળ રાખશે.
આ વાત ચોથી પાંચમી વખત મેં કીધી. એક માના 4 દીકરા હોય કે 3 હોય, પણ 2 કમ્પ્લીટ નોકરી ધંધો કરી અને મહેનતની ઈમાનદારીથી કમાતા હોય ને સુખીથી રહેતા હોય ને, સારી ગાડી બાડી લઈને ફરીને, અને એક દીકરો કશું જ ના કરતો હોય, જુગાર રમી ખાતો હોય, દારૂ પીતો હોય કે ગમે તે આડાઅવળા ધંધા કરતો, ઘેરથી કદાચ પૈસા ચોરી જતો હોય એની માના પાકીટમાંથી, છતાંય તે કદાચ એ દીકરો જો મોડો રાતે મોડો આવશે ને તો માં છે ને એને ફોન કરશે કે દીકરા કેટલે રહ્યો, 2 વાગ્યા. અને જે યોગ્ય હશે ને કમ્પ્લીટ એના ફોન નહીં કરે ચારે. આ અનુભવ હશે તમારા. એટલે તમને એવું લાગે કે માં મારી મમ્મી હું આટલું બધું સારું રાખું છતાંય જે કશું નહીં કરતો એની ચિંતા ચમ કે માની અંદર કરુણા છે, દયા છે, મમતા છે ને, એટલે એને ચિંતા થાય છે. એટલે તમે આવી જો કશું જ ના થતું હોય ને તમારથી, મારે એવું ના કહેવાય કે મહેનત બંધ કરી દો, પણ અમુક કંઈક દીકરા એવા છે કે મહેનત નહીં થાય એવી હમણાંથી પૂરેપૂરા માથે જ પડેલા છે. તો મહેનત તો કરવી પડે, મહેનત કર્યા વગર મળે એ તમારું કર્તવ્ય છે. ફળ મળે ના મળે પણ મહેનત કરવી. મારે નહીં બોલવું, નકર અવરો મિનિંગ સમજીને મારા હારા કશું નોકરી ધંધો નહીં કરે માતા પર બેસી રહે છે. એટલે અમુક વાતે મારે પાછું પડવું પડે. પણ એનો મતલબ એ નહીં, એનો મતલબ એ નહીં. તમે મહેનત કરો, ભણો ગણો, અને છતાંય તમે જે ઈચ્છા કરો કે મારા ડોક્ટર બનવું, વકીલ બનવું, જજ બનવું, પોલીસ બનવું, અને છતાંય ના બનો ને, તારે એમ કે માં હવે હું કશું કરવાનો નહીં, લે આ તારા માથે પડ્યો. પછી માતાને શું બનાવો છો ને એ 5 વર્ષે ખબર પડશે. એટલે જે મહેનત કરીને થાકે છે ને ખૂબ, આ એના માટે શબ્દો લાગુ પડે હો, નહીં તો બેહી ના રહેતા હોય. નકર તમારી માય વેલણ લઈને દંડો લઈને મારશે, છોની મોની નોકરી ધંધો કર, આખો દાડ માતા માતા કરી ખાય છે. હા, શું ખોટું? હા, એટલે મહેનત કરવી, પણ જેણે આ મહેનતો કરી હોય, રાત દાડાના ઉજાગરા કરીને વાંચન કર્યા હોય, મહેનત ખૂબ કરી હોય, અને છતાંય એને જે લક્ષ્ય ધાર્યું હોય એ લક્ષ્ય પૂરું ના થયું હોય ને, અને નિરાશ થયેલા હોય ને, અને નિરાશ થયેલા જો મારી વાતો હોભરતા હોય ને, તો એ દીકરા દીકરીને દરેકને કહીશ કે તમે તમારી માને અને મારી જેવી માતાજી ગુરુ માનો છો, જેને મને માનો છો ને, તો મારે પર એક હાથ ઊંચા કરી અને કહી દેજો કે માં બધું કરે, હવે નહીં થતું, હવે તું સંભાળ, મારી કુળદેવી સંભાળ. બસ તમારી કુળદેવી અને મને માતાને હોપી દીધું ને, અને આગળ જતા મારે શું બનાવવા છે ને એ મને 2 વર્ષે 5 વર્ષે મળવા આવજો કે માં આ વાત અમે પાલન કરી અને માં તું બોલતી ને આજ માં તે મને શું બનાવે એની કોઈ વાત નહીં થાય એવી.
ધાર્યું તો કોનું થશે? ભગવાનનું. પણ એને મતલબ એવું નહીં કે આમ બેહી રહીએ. એના માટે તમે તમારા પરિવારનું ભરણ પોષણ કરવા માટે, તમારા મોજ શોખ જે હોય કપડાં ઓઢવા પહેરવા માટે, ઘર સારું બનાવવા માટે મહેનત કરવી. તમારી મહેનતના મારા આશીર્વાદ, આ બે જોઈએ. ખાલી મહેનતથી નહીં થતું, જોડે આશીર્વાદ જોઈએ, બરોબર? તો મારા તો એવા જ આશીર્વાદ છે કે દિલથી દીકરાઓ રાત દાડા નોકરી કરી અને મહેનત કરે છે ને, એમના દરેક દીકરાઓને એવા આશીર્વાદ છે કે તમે તમારી મહેનત ના છોડતા, હું મેલડી જોડે છું જ. આજે ને કાલે તમને ગાડી ના ફેરવું મારું નામ મેલડી માતા નહીં. અને તમારા ગામમાં જો તમારો વટ ના રાખું ને, મને મેલડી નાઈને કહેજો. તમારા કુટુંબમાં ગોળા વટ ના રાખું ને, તમારા કુટુંબમાં જે કુટુંબ અત્યારે એમ કહેતું હોય છે કે નવેલી Khunkhaar Meldi વાળી થઈ જાય છે, એને જો લાઈનમાં ના લાવું મારું નામ મેલડી માતા નહીં. ચૂપ રહો, ચૂપ, બોલવાનું નહીં આપણે અત્યારે, બોલવાનું નહીં, જવાબ બોલીને નહીં આલવાનો. આમ બધું થઈ જાય ને પછી બોલવાનું નહીં, એટલે ખબર પડી જાય કે આ જવાબ મને મળી ગયો. સમજ પડી? એટલે ક્યારે આ વસ્તુ કરતા શું કીધું, કોઈને બોલવાની જરૂર, કહેવાની જરૂર, અહંકાર કરવાની જરૂર, ચૂપ રહેવાનું, ચૂપ. ગમે તેવું બોલે, મેણા મારે, ચૂપ રહેવાનું. એ આપણે વાત જ નહીં કરવાની માતાની. જો આપણી કદર ના થતી હોય વાત શું લ્યા કરીએ? હું ચમ તમારી આગળ આટલું બધું બોલું છું કે મને હોભરવા વાળા લાખો છે, અને જે મને ના માનતા હોય, જે મને ના ચાહતા હોય, એવાની આગળ મને માતાને બેહાડ દે અને કે તમે માતાજી હોય થેડો બોલો, નવરી છું તારા હાથે, હેડ સોની મોની. એવા મારા પ્રમાણ નહીં હાલવા. મારા પ્રમાણ તો મારા ભાવિ ભક્તોએ જોઈ લીધા છે. ચાલ ઘેર જા હેડ સોની મોની, તારા જેવા 86 56 આવે છે. અમુક હોય છે એવા, માતાજી મારું આ કામ કરી બતાવો તો હું માનું, જાદુ કરી બતાવો તો મોને. અલ્યા ભાઈ રવા દે, તને કોણ કહેશે કે તું મન મોન, તું માથે પડે છે. જાણ હું મારો માર્ગે હેડું છું, મારા દીકરાઓ મારા, હું આગળ હેડું છું એન્જિનની જેમ, અને મારા દીકરાઓ બધા મારા ડબ્બામાં બેસીને હેડે છે, હું એન્જિન હેડું છું આગળ. પછી મારા અયોધ્યા લઈ જવા છે કે રામેશ્વર લઈ જવા છે, દ્વારકા લઈ જવા, મારા જોવાનું હોય ને. ચમ કે હું એન્જિન છું અને પાછળ તમે બધા ડબ્બામાં બેસી ગયેલા છો, ગોઠવાઈ ગયા છો. ભલે કોઈ મોડા આયા છે, કોઈને હારી સીટ મળી જશે બે હવાની બે અવસ્થા, કોઈ ઊભા ઊભા ટ્રેનમાં જતા હોય તો અત્યારે ભલે ઊભા હોય પણ તમારા મંજિલ સુધી ટ્રેનમાં ઊભા રહો ને, પણ ટ્રેન તો તમારા રસ્તા મંજિલ સુધી પહોંચાડે જ. એ રીતે અત્યારે ઊભા ઊભા પ્રવચન વાપરતા હોય પણ તોય તમારા મંજિલ સુધી પહોંચાડીશ. એવું ના માનતા કે બેઠા છો તો જ.
અને દિલથી વાપરો છો ને તો ચિંતા ના કરશો. આ વાપરો છો ને મગજમાં ઉતરે છે અને જીવનમાં કઈ કે મારા વાતોનું પાલન કરવાની કોશિશ કરો છો ને તો અહંકાર ના કરતા હું કરું, હું કરાવું છું. તમારી કુળદેવી કરાવે છે, તમારે નિમિત્ત જ બનવાનું છે. ભક્તિ બહુ જાગે ને તો એવું અહંકાર નહીં કરવો કે હું માતાની ભક્તિ કરું છું કે માં તારા આશીર્વાદ છે ને એટલે માં તારી ભક્તિ કરવા માટે થોડા લાયક બન્યા છે માં, નકર હું તો હાવ નાલાયક છું, હાવ નીચ છું, હાવ પાપી છું માં, હું તો તારા લાયક નહીં. પણ મારી તે મને થોડી સદબુદ્ધિ આલી, આશીર્વાદ આલી અને તારી ભક્તિમાં કરવાની એક શક્તિ જગાડી છે ને, તારા પ્રત્યે પ્રેમ જગાડ્યો, માં તારો આભાર. બસ હવે તને એટલી પ્રાર્થના કરીએ છીએ કે મારી કુળદેવી હજુ એટલી બધી ભક્તિ જાગી જાય કે તારા સિવાય કશું જ ના દેખાય, કશું એટલે કશું જ ના દેખાય. પછી તો અમુક જણા તો કે બહુ માતા માતા ના કરાય, નહીં તો બધો સંસાર મેલી દો કે. એટલે હું ગોડી છું, ભગવાને તમને સંસારમાં રાખ્યા છે. મારા